વિરામ બાદ આગળ વાત કરીએ તો ભાવનગરમાં પોલીસ અને કોર્પોરેટરની વચ્ચે બબાલ થઈ ગઈ, જેમાં વચ્ચે ભાજપ શહેર પ્રમુખ આવ્યા તો પોલીસે તેમને પણ માર માર્યો. આ સમગ્ર માથાકૂટ કયા કારણોસર થઈ, જોઈએ આ અહેવાલમાં.
bhavnagar મહાનગરપાલિકાએ એક ગરીબ પરિવારનું મકાન બાકી ઘરવેરાના કારણે સીલ માર્યું હતું, જેમાં સત્તાના મદમાં અધિકારી રાઠોડ દ્વારા આસામીની કોઈ પણ રજૂઆત ધ્યાને લીધા વગર મિલકતને સીલ મારવાનો આગ્રહ રાખતા મામલો બીચક્યો હતો. આ બાબતની જાણ નગરસેવક કલ્પેશ વોરાને કરવામાં આવતા તેઓ ત્યાં દોડી આવ્યા હતા. તે સમયે અધિકારી રાઠોડે કોર્પોરેટર કલ્પેશ વોરાનું અપમાન કર્યું, ત્યારે આ મામલે ખૂબ હોબાળો મચતા પોલીસને બોલાવવી પડી અને પોલીસે નગરસેવકને માર માર્યો અને જીપમાં બેસાડી દીધા. આ સમગ્ર મામલો શહેરમાં ફેલાતા મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતનો કાફલો તેમજ ભાજપના કાર્યકરોના ટોળે ટોળા પોલીસ મથકે ઉમટી પડ્યા હતા.
તમે કહો છો ને ઝપાઝપી પોલીસ ચોકી?
નહીં, મેં નથી કરી, મેં નથી કરી. હું આવ્યો, અહીંયા એન્ટર થયો એટલે કલ્પેશભાઈ એમ કીધું કે હું સનતભાઈ કે હું આવ્યો ને તો ગાડીમાંય ગાળું દીધી, ત્યાંય ગાળું દીધી ને અહીંયા ગાળું દીધી, એમ કે આ કોન્સ્ટેબલે એમ એને મને દેખાડ્યો.
બીજી વાત એ કે
એટલે મેં મારી વાત સાંભળો, મેં ખાલી એમ કીધું કે ભાઈ તું હું કામ એને ગાળું દેશ, આટલી જ વાત કરી. આમાં કાયદો હાથમાં લેવાની, ફરિયાદ લેવાની કે કોઈ વાત જ નથી.
bhavnagar શહેર ભાજપ પ્રમુખને લાફાવાડીનો સમગ્ર મામલો પોલીસ મથકમાં જ બન્યો હોય અને સામસામે આક્ષેપો અને પ્રતિઆક્ષેપો થયા હોય, ત્યારે પોલીસ મથકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં જોઈને સાચું શું અને ખોટું શું તેની તપાસની માંગ કાર્યકરો દ્વારા કરવામાં આવતા પોલીસ તંત્ર દ્વારા પોલીસ મથકના સીસીટીવી કેમેરા બંધ હોવાની વાત કરતા આ વાત કાર્યકરોના ગળે ઉતરી ન હતી.
પોલીસ સ્ટેશનમાં પોલીસ અને એમની વચ્ચે કંઈક ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બાબતમાં પ્રમુખશ્રીની પોલીસ કર્મચારી ઉપરની માથાકૂટની એક ફરિયાદ લેવામાં આવી છે અને જેની પ્રાથમિક તપાસ પોલીસ અધિક્ષક શ્રી દ્વારા મને આપવામાં આવી છે. જે પ્રાથમિક તપાસ કર્યા પછી આગળની કાર્યવાહી અને તારણ નીકળી શકે એમ છે.
આ સમગ્ર મામલો જોઈએ તો મહાનગરપાલિકા અને પોલીસ તંત્ર દ્વારા સમગ્ર ભાવનગરને બાનમાં લીધું હોય તેવું દેખાઈ રહ્યું છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને તેના જ તાબાના આ અધિકારીઓનો કડવો અનુભવ થયો હતો. ત્યારે આજની ઘટના બાદ હવે સભાન અવસ્થામાં આવેલા જનપ્રતિનિધિઓ પ્રજાની મુશ્કેલીઓને સમજીને તેની વહારે આવશે કે કેમ તે જોવું રહ્યું. અરવિંદ ભટ્ટી, GSTV, bhavnagar.